આણંદના બાકરોલ રોડ પર આવેલા સંજીવની ડે સ્કૂલના સંચાલક દ્વારા વર્ષોથી વેરો 1,39,000 ઉપરાંતનો બાકી પડતી હોવા છતાં ભરપાઈ કરવામાં આવતી ન હતી. પાલિકાની નોટીસ બાદ પણ વેરો ન ભરાતા આખરે સ્કૂલને સીલ કરાઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આણંદ નગરપાલિકા એ ગ્રેડની દરજ્જો ધરાવે છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા નગરપાલિકાઓની આવક મુજબ ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોવાથી 100% વેરા વસૂલાત હાથ ધરવા આદેશ કર્યો હોવાથી આણંદ નગરપાલિકા તંત્ર રીતસરનું હરકતમાં આવી ગયું છે. બીજી તરફ આણંદ પાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરી હોવાથી 100% વસૂલાત હાથ ધરવા રીતસરના ધમપછાડા શરૂ કરી દીધા છે. જેના ભાગરૂપે બાકરોલ ખાતે આવેલી સંજીવની ડે સ્કૂલ અને શ્રી સરસ્વતી વુમન પીટીસી કોલેજના સંચાલક જયેશકુમાર રમણીકલાલ ઠક્કર વર્ષોથી રૂપિયા 1,39,694 રૂપિયો વેરો બાકી ભરપાઈ કરાતી ન હતી. આખરે ચીફ ઓફિસર એસ.કે. ગરવાલે હુકમ કરાતા ગુરુવારે સીલ મારી દઈને નોટિસ ફટકારી હતી, જેમાં ઉલ્લેખ કર્યો હતો કે સીલ ખોલવામાં આવશે તો ફોજદારી ગુનો બનશે અને ઈસમ સામે કાનૂની કાર્યવાહી હાથ ધરાશે.